નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર એપીએમસીનો ખેડૂતલક્ષી નિર્ણય કિસાન સંઘે બિરદાવ્યો. સમાચાર વિગતવાર જાણીએ તો ખેડૂતોના હિતને પ્રાથમિકતા આપતા ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ વિજાપુરે અગાઉ લીધેલા નિર્ણયનું આજે કિસાન સંઘ દ્વારા એપીએમસી ઓફિસ ખાતે ઉષ્માભર્યું અને હર્ષોલ્લાસપૂર્ણ સ્વાગત કરવામાં આવ્યું હતું. એપીએમસીના ચેરમેન રાજુભાઈ પટેલ તથા સત્તર ડિરેક્ટર ડિરેક્ટર્સની ટીમ એ આ પગલું ભર્યું છે. કિસાન સંઘના પ્રમુખ અમૃતભાઈ પટેલે જણાવ્યું હતું કે રાજુભાઈ પટેલના નેતૃત્વમાં અગાઉ લેવાયેલા આ નિર્ણય મુજબ હવે ખેડૂતના પાકનું વેચાણ થયા પછી તેનું વજન માત્ર સમિતિના અધિકૃત કાંટા વજન કાંટા પર જ કરવામાં આવશે. સૌથી મહત્ત્વની વાત એ છે કે આ વજનમાં કોઈ પણ પ્રકારની કપાત થશે નહીં. વધુમાં હરાજીમાં નક્કી થયેલા દર મુજબની પૂર્ણ રકમનું બિલ ખેડૂતોને મળી જશે. વે બ્રિજ પર મળેલા શુદ્ધ વજનમાં વે બ્રિજ તફાવત, વધારાનું વજન કે અન્ય કોઈ બહાને કપાત કરવાની પ્રથા પર પૂર્ણ વિરામ મુકાયો છે. ખેડૂત કિસાન સંઘે આ નિર્ણયને આવકાર્યો છે. આ નિર્ણયથી ખેડૂત સમુદાયમાં ખૂબ જ રાહત રહેશે. ભાજપ તાલુકા પ્રમુખ હાર્દિક પટેલ, શહેર પ્રમુખ ગગનભાઈ બારોટ અને કમલેશ કાકા તથા કિસાન સંઘ સંઘે આ ખેડૂતલક્ષી પહેલની પ્રશંસા કરી છે અને તેને ઐતિહાસિક ગણાવી છે.
અમે એપીએમસી ચેરમેનશ્રીને અગાઉ આપ્યું જ હતું આવેદનપત્ર કે જેમાં ઘટ, ભારું, એપીએમસીનો કોટો, આ બધું વેલિડ કરવા માટે વારંવાર રજૂઆતો કરેલી, પરંતુ હવે તે આ નવા ચેરમેન શ્રી રાજુભાઈ આવ્યા, એનો અમલ કર્યો, એટલે અમે એમના આ અમલવારીને ખૂબ ખૂબ ટેકો આપીએ છીએ.
સહકાર આપીએ છીએ.
આ નવા અમારા મંત્રીશ્રી નમન.
હા, બોલો.
વિજાપુર એપીએમસીના માન્ય ચેરમેનશ્રીએ જે ભારતીય કિસાન સંઘ અને એમને ખેડૂતલક્ષી જે માગણીઓ હતી એને સ્વીકારીને એને અમલ કર્યો છે, એ બદલ એમને અભિનંદન પાઠવીએ છીએ અને ખેડૂતલક્ષી આવા કામ કરે એવી શુભેચ્છાઓ પાઠવીએ છીએ.
વિજાપુરે જે સાથ ને સહકાર ખેડૂતલક્ષી આપ્યો છે, એનો અમલ કર્યો છે, એ બધા તાલુકામાં, મહેસાણા જિલ્લામાં અમલ થાય એવી અમારી ભારતીય કિસાન સંઘ વિજાપુર તરફથી અને મહેસાણા જિલ્લા તરફથી ખૂબ ખૂબ ધન્યવાદ અને અભિનંદન.